રાસાયણિક ઉષ્માગતિશાસ્ત્ર, Chemical Thermodynamics. આ જે રાસાયણિક ઉષ્માગતિશાસ્ત્ર છે તેનો અભ્યાસ જ્યારે આપણે કરીએ તો તેમાં આપણે કેટલાક ચોક્કસ નિયમોનો અભ્યાસ પણ કરવો પડતો હોય છે. તેમાં એક અગત્યનો અને છતાં મૂળભૂત કહી શકાય, પાયાનો કહી શકાય તેવો એક નિયમ છે, જેને ઉષ્માગતિશાસ્ત્રના શૂન્ય નિયમ તરીકે આપણે ઓળખીએ છીએ. ટૂંકમાં Zeroth Law of Thermodynamics એ ઉષ્માગતિશાસ્ત્રનો એકદમ પાયાનો કહી શકાય તેવો, એટલે કે મૂળભૂત સિદ્ધાંત છે. આપણે જાણીએ છીએ કે ઉષ્માગતિશાસ્ત્ર જે છે, રાસાયણિક ઉષ્માગતિશાસ્ત્ર જે છે, તેમાં ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ નિયમ, દ્વિતીય નિયમ અને તૃતીય નિયમો જાણીતા છે. આ સિવાયનો આ જે નિયમ છે એ શૂન્ય નિયમ તરીકે ઓળખાય છે. હવે આ નિયમને શૂન્ય ક્રમના નિયમ તરીકે અથવા શૂન્ય નિયમ તરીકે શા માટે ઓળખવામાં આવ્યો તેવો પ્રશ્ન આપણને થઈ શકે. અને જે સમયે આ નિયમ શોધાયો તે વખતે એની ખાસી એવી ચર્ચા પણ થયેલી. આ નિયમ એ તાપમાનની અસરકારક વ્યાખ્યા આપવામાં સફળ રહ્યો હતો. આ નિયમ દ્વારા રાલ્ફ એચ ફાઉલર નામના વૈજ્ઞાનિકે તાપમાનની જે અસરકારક વ્યાખ્યા આપી અને તાપમાનના જે મૂળભૂત ખ્યાલનું દ્રઢીકરણ કર્યું તેને ધ્યાનમાં લઈએ તો તાપમાન એ રાસાયણિક ઉષ્માગતિશાસ્ત્રમાં પાયાનો ખ્યાલ છે. આથી આ નિયમ જ્યારે શોધાયો એ પહેલાં રાસાયણિક ઉષ્માગતિશાસ્ત્રમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નિયમો શોધાઈ ચૂક્યા હતા. તો આ નિયમને હવે ચોથા નિયમ તરીકે ઓળખી શકાય, પરંતુ એ તો તાપમાનની વ્યાખ્યાને ધ્યાનમાં લેનારો નિયમ છે. તાપમાન એ મૂળભૂત પાયાનો ખ્યાલ છે ઉષ્માગતિશાસ્ત્રની અંદર. એ બાબતને જો ધ્યાનમાં રાખીએ તો એને ચોથા નિયમ તરીકે ઓળખવો એ થોડું વધારે પડતું હતું અને એને ધ્યાનમાં લઈ અને એને નીચલા ક્રમના નિયમ તરીકે ઓળખાવો એ વધારે યોગ્ય ગણાયું. એ માટે એને પ્રથમ, દ્વિતીય અને તૃતીય નિયમો કરતાં નીચેના ક્રમે, એટલે કે જે નીચેનો જે ક્રમ છે એ નીચેલા ક્રમે એને મૂકવામાં આવ્યો અને આથી એને શૂન્ય ક્રમનો નિયમ અથવા શૂન્ય નિયમ તરીકે દર્શાવવામાં આવ્યો. આ રીતે રાલ્ફ એચ ફાઉલરે આ જે શૂન્ય નિયમ છે, Zeroth Law of Thermodynamics છે, તેની ઓળખાણ કરાવી. આ જે નિયમ છે એમાં ઉષ્મીય સંતુલનની વાત છે અને તેના દ્વારા જે તાપમાન જે છે એ તાપમાનની ચોક્કસ વ્યાખ્યા આપણને મળે છે. અહીં ઉષ્મા ઉર્જાના વ્યયની પણ વાત છે, તાપમાનની વાત છે, ઉષ્મીય સંતુલનની વાત છે, એકથી વધારે પ્રણાલીઓની પણ વાત આમાં સાંકળવામાં આવી છે. એટલે કે તમે જો ઉષ્મીય સંતુલનને સમજવા માંગતા હોવ અથવા તાપમાનને સમજવા માંગતા હો તો તમારે આ ઉષ્માગતિશાસ્ત્રનો શૂન્ય નિયમ ચોક્કસ જાણવો પડે. હવે આ તમે સ્ક્રીન પર એક આકૃતિ જુઓ છો, એ આકૃતિને ધ્યાનથી સમજવા પ્રયત્ન કરો. ધારો કે આપણી પાસે એ, બી અને સી એવી જુદી જુદી ત્રણ પ્રણાલીઓ છે. આ જે પ્રણાલીઓ છે એમાં પ્રણાલી એ એ પ્રણાલી બી સાથે ધારો કે ઉષ્મીય સંતુલનમાં રહેલી છે. એ જ રીતે પ્રણાલી એ ધારો કે પ્રણાલી સી સાથે ઉષ્મીય સંતુલનમાં રહેલી છે. તો અહીંયા આગળ એ એ બી સાથે, એ સી સાથે ઉષ્મીય સંતુલનમાં છે, તો તેના આધારે આપણે એવું ચોક્કસ કહી શકીએ કે પ્રણાલી બી અને પ્રણાલી સી પણ એકબીજા સાથે ઉષ્મીય સંતુલનમાં હશે. ટૂંકમાં આ એક પ્રણાલી બીજી પ્રણાલી સાથે ઉષ્મીય સંતુલનમાં છે, આ એક પ્રણાલી ત્રીજી પ્રણાલી સાથે ઉષ્મીય સંતુલનમાં છે, તો અન્ય બે પ્રણાલીઓ પણ એકબીજા સાથે ઉષ્મીય સંતુલનમાં હોય તેવું આપણે કહી શકીએ છીએ. એટલે કે ઉષ્માગતિશાસ્ત્રનો શૂન્ય નિયમ શબ્દોમાં કઈ રીતે મૂકી શકાય? તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. જો બે પ્રણાલીઓ એકબીજા સાથે સ્વતંત્ર રીતે એક ત્રીજી પ્રણાલી સાથે ઉષ્મીય સંતુલનમાં હોય તો તેઓ પણ એકબીજા સાથે ઉષ્મીય સંતુલનમાં હશે. ફરીથી કહીએ કે જો બે પ્રણાલીઓ એકબીજાથી સ્વતંત્ર રીતે એક ત્રીજી પ્રણાલી સાથે ઉષ્મીય સંતુલનમાં રહેલી હોય તો તેઓ પણ એકબીજા સાથે ઉષ્મીય સંતુલનમાં હશે. ટૂંકમાં પ્રણાલી એ બી સાથે ઉષ્મીય સંતુલનમાં હોય, પ્રણાલી એ સી સાથે ઉષ્મીય સંતુલનમાં હોય, તો પ્રણાલી બી અને સી પણ એકબીજા સાથે ઉષ્મીય સંતુલનમાં રહેલી છે તેવું કહી શકાય. આને આપણે ઉષ્માગતિશાસ્ત્રના શૂન્ય નિયમ તરીકે ઓળખીએ છીએ. આ જે ઉષ્માગતિશાસ્ત્રના શૂન્ય નિયમની મુખ્ય ઉપયોગિતા ક્યાં જોવા મળે છે? તો તેનું સર્વસામાન્ય અને જાણીતું જે ઉદાહરણ છે એ થર્મોમીટરનું છે. તમે રસાયણ વિજ્ઞાનના વિદ્યાર્થી હો તો તમે લેબની અંદર થર્મોમીટરનો ક્યાંક ને ક્યાંક ઉપયોગ કર્યો હશે, થર્મોમીટર જોયું હશે. ડૉક્ટરના દવાખાનામાં પણ થર્મોમીટર જોવા મળતા હોય છે. તો આ જે થર્મોમીટર છે એ ઉષ્મીય સંતુલનના સિદ્ધાંત પર કાર્ય કરે છે અને જે શૂન્ય નિયમ છે તેની ઉપયોગિતા દર્શાવે છે. એટલે કે ઉષ્મીય સંતુલન સ્થાપીને આપણે તાપમાન માપવામાં સફળ રહીએ છીએ. તો શૂન્ય નિયમના સિદ્ધાંતને આધારે કયું સાધન રચાયેલું છે એવો કોઈ તમને પ્રશ્ન પૂછે તો તમારી પાસે એનો જવાબ સ્પષ્ટ હોય છે કે થર્મોમીટર. થર્મોમીટર એમાં કામ કરે છે.
તાપમાનની જે વધઘટ થાય છે તેના આધારે થર્મોમીટરમાં જે કાચની નળી હોય છે તેની અંદર મર્ક્યુરી એટલે કે પારો જે છે, પારાની ઊંચાઈમાં વધઘટ થતી હોય છે. આ ઊંચાઈ જ્યારે સ્થિર બને છે ત્યારે તે તાપમાન આપણે નોંધી લઈએ છીએ અને આ રીતે આપણે તાપમાન માપવામાં સફળ થઈએ છીએ. તો ઉષ્માગતિશાસ્ત્રનો જે શૂન્ય નિયમ છે તે આપણને તાપમાનની કાર્યવાહક એટલે કે ઓપરેશનલ વ્યાખ્યા આપવામાં ઉપયોગી છે. જ્યારે બે પ્રણાલીઓને સંવાહક પડદા દ્વારા એકબીજાના ઉષ્મીય સંપર્કમાં લાવવામાં આવે છે ત્યારે તેઓ ઉષ્મીય સંતુલનમાં આવવાનો પ્રયત્ન કરે છે. ઉષ્મીય સંતુલનમાં આવવા માટે પદાર્થના જથ્થાની, ઘનતાની કે ચુંબકીય સ્થિતિ આવી બધી સ્થિતિઓને ધ્યાનમાં લેવી જરૂરી નથી, પરંતુ જે તાપમાનની વ્યાખ્યા છે એ આપણને એવું કહે છે કે પ્રણાલીનું તાપમાન એ એક એવો ગુણધર્મ છે કે જે આપેલી પ્રણાલી અન્ય નજીકની પ્રણાલીઓ સાથે ઉષ્મીય સંતુલનમાં હશે કે નહીં તે નક્કી કરે છે. ટૂંકમાં તાપમાનની જે વ્યાખ્યા છે એના પરથી બે પ્રકારની માહિતીઓ આપણને મળે છે કે એકબીજા સાથે ઉષ્મીય સંતુલનમાં રહેલી જે પ્રણાલીઓ છે તે સમાન તાપમાન ધરાવે છે, તેમજ એકબીજા સાથે ઉષ્મીય સંતુલન ન ધરાવતી હોય તેવી જે પ્રણાલીઓ છે તેમના તાપમાન જુદા જુદા હોય છે. તો કે થર્મોમીટર વડે તાપમાનની જે નોંધણી કરવામાં આવે છે, તાપમાનનું જે માપન કરવામાં આવે છે તે શૂન્ય નિયમ પર આધારિત છે. જ્યારે થર્મોમીટરને પ્રણાલીમાં મૂકવામાં આવે છે ત્યારે તે પ્રણાલી સાથે ઉષ્મીય સંતુલનમાં આવે છે અને અચળ કિંમત દર્શાવે છે. તો આ રીતે આપણે મિત્રો જોયું કે રાસાયણિક ઉષ્માગતિશાસ્ત્ર છે તેમાં પ્રથમ નિયમ, દ્વિતીય નિયમ અને તૃતીય નિયમ શોધાયા પછી શોધાયેલો જે ચોથો નિયમ છે તેને આપણે ઉષ્માગતિશાસ્ત્રના શૂન્ય નિયમ તરીકે ઓળખીએ છીએ અને આ જે નિયમ છે તે આપણને ઉષ્મીય સંતુલન અને તાપમાન એ બે અગત્યના ખ્યાલો સમજાવવામાં સફળ રહે છે. આ અને થર્મોમીટર એ આ સિદ્ધાંતની બહુ જ જાણીતી અને સારામાં સારી ઉપયોગિતા છે. Thank you.